પ્રાઇડ પ્લાઝા હોટલમાં સગાઈમાં 4.89 લાખના મત્તાની ચોરી. મહેમાનોના સ્વાંગમાં આવેલા ગઠિયા ચોરીની ઘટનાને અંજામ આપી ફરાર. પોલીસે તપાસ શરૂ કરી. ભેખડ ખસી પડતા બે મજૂરો દટાયા, એકનું મોત. અમદાવાદના નિકોલમાં નિર્માણાધીન ડીમાર્ટ મોલની સાઇટ પર ખોદકામ દરમિયાન અકસ્માત સર્જાયો, એક સારવાર હેઠળ. વાહન ચાલક અને પીઆઈ વચ્ચે ઝપાઝપી, વીડિયો. રોંગ સાઇડનો દંડ આપતા ઉગ્ર બોલાચાલી થઈ. પોલીસકર્મી નશામાં હોવાનું અને લાફો માર્યાનો યુવકનો આક્ષેપ. કારની ટક્કરે સગા ભાઈ બહેન સહિત ત્રણના મોત. સુરતમાં પૂરપાટ આવતી કાર બે બાઇકને અડફેટે લઈ પલટી. મુન્દ્રામાં હિટ એન્ડ રનમાં બેના મોત, એક 3 દિવસ પહેલા જ પિતા બન્યો હતો. મહિલા પુરુષને ખેંચી ખેંચીને વાનમાં ઘુસાડ્યા. ટેટ ટાટ પાસ ઉમેદવારોએ સિવિલ બહાર ઉગ્ર આંદોલન કરતા ઘર્ષણ. 250થી વધુને પોલીસ હેડક્વાર્ટર્સ લઈ જવાયા. વિજાપુરમાં એક્ટિવા પાર્કિંગ મુદ્દે મારામારી. ચાર શખ્સોએ કારીગર અને પરિવાર પર હુમલો કર્યો, જાનથી મારી નાખવાની ધમકી.